નવી ભીલડી ગ્રામ પંચાયતના યુવા તલાટી કમ મંત્રીએ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી ગ્રામજનોના પ્રશ્નોનો નિકાલ કરવામાં અગ્રેસર. યુવા ઉત્સાહી તલાટીની પ્રશંસનીય કામગીરીથી લોકોમાં આનંદ. વોટ્સએપ ગ્રુપના માધ્યમથી સ્થાનિક રહીશો અને ગ્રામજનો પ્રથમ દિવસે રજૂઆત કરે અને બીજા દિવસે સમસ્યાનું નિવારણ લાવવામાં આવે છે. ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં અગાઉ વારંવાર સ્વચ્છતા અને ઉભરાતી ગંદી ગટરોથી સ્થાનિક રહીશો અને વેપારીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા હતા ને નાના મોટા અનેક પ્રશ્નોનો નિકાલ કરવામાં પણ મુશ્કેલી રહેતી હતી. જ્યારે ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતના ઉત્સાહી તલાટીકમ મંત્રી કે એમ ગલસર ચાર્જ સંભાળતા ગ્રામજનો દ્વારા બનાવેલા વોટ્સએપ ગ્રુપમાં તલાટીને એડ કરતા સ્થાનિક રહીશો અને ગ્રામજનો દ્વારા પડતી સમસ્યા અંગે વોટ્સએપ ગ્રુપમાં અનેક પ્રશ્નો જેવા કે રોડ સફાઈ, પાણીને લગતા પ્રશ્નો, કોઈપણ પંચાયતને લગતા દાખલા, આકારણી ચર્ચાઓ કરવામાં આવી રહી છે. તલાટીકમ મંત્રીને વોટ્સએપ ગ્રુપમાં એડ કરતાની સાથે જ ગ્રામજનોના પડખે ઊભા રહી વોટ્સએપ ગ્રુપના માધ્યમથી સ્થાનિક રહીશો અને ગ્રામજનોની વેદના જોઈ ને પંચાયત ઓફિસને લગતા પ્રશ્ન ખરાઈ કરી સ્થળ પર નિકાલ કરવામાં આવે છે. જેમાં પ્રથમ દિવસે રજૂઆત કરવામાં આવે અને બીજા દિવસે પ્રશ્નનું નિવારણ લાવવામાં આવે છે ને કામ પૂર્ણ કરવામાં આવે છે અને ઉત્સાહી તલાટીકમ મંત્રી ગ્રુપમાં પાંચ દસ મિનિટમાં વળતો જવાબ પણ આપવામાં આવે છે. જ્યારે ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં યુવા તલાટીકમ મંત્રી કે એમ ગલસર આવતાની સાથે જ ભીલડીમાં સ્વચ્છતા અને ગંદા પાણીની ઉભરાતી ગટરોના નાના મોટા કામ પૂર્ણ કરતા તલાટીની સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. તલાટી સાથે નવી ભીલડી સરપંચ કે કે માળી, પંચાયત ક્લાર્ક દશરથભાઈ જોશી અને કોમ્પ્યુટર ઓપરેટર સતીશભાઈ જોશીના અને સભ્યોના સહયોગથી તલાટીને કામ કરવાનો ઉત્સાહ જાગ્યો છે ને સાથ સહકાર સહયોગથી તલાટીને કામ કરવાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે તલાટી કમ મંત્રીની કામગીરીને જોઈ સ્થાનિક રહીશો અને ગ્રામજનો કામગીરી બિરદાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ વજેરામ કે જોશી, ભીલડી.